જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા challenge video માં. આજના challenge video માં એવું છે કે પાંચ પાંચ કિલોનો dumbbell અને આપણો challenge video આવ્યો તો આવ્યો સુરેન્દ્રભાઈએ કમેન્ટમાં, યુટ્યુબના ચેનલમાં, અને એમાં કમેન્ટમાં સુરેન્દ્રભાઈ challenge video આવ્યો તો આવ્યો દસ દસ કિલોનો. પણ આપણે દસ દસ કિલોનો નહીં, અઢી અઢી કિલોનો કરી પાંચ પાંચ કિલોનો નહીં, એટલે એના પર આપણે challenge બનાવશું. તો challenge નો સ્ટાર્ટ કરીએ હવે આપણે.
હવે તમે સમજાવજો challenge કરવાનું હું આમાં.
challenge એટલે આ એટલે બે હાથો રાખવાનું છે, સૌથી વધારે સેકન્ડ રાખશે ને હોલ્ડ કરશે ને એ જીતી જા.
હોલ્ડ કરવાનું. હમ
એટલે એ લખવાનો ટાઈમ
ટાઈમિંગ લખવાનો
ટાઈમ લખવાનો એ તો જે
કોણ લખવા?
બોલાઈએ.
આ તો બોલાવી લો, માણસ બોલાવી લો,
તો તું કા બોલ પે રાખી તાણી
નોટ બોલાઈએ.
બોલાવો જલ્દી માણસ હેડજો.
ફોનમાં નોટ કરી દેજો.
ફોનમાં નોટ લે પણ પછી જતું રહે.
હા, પેલા સમજાઈ દો, પેલા સમજાઈ દો બધું કાંઈ નંબર બંબર આલ દો.
ફોનમાંથી નોટ કરવાનો હ, પણ ચોક લખીને રાખવો તો છે ને ડેટા માટે બધાના નંબર આવશે તો
હું લખું છું હેડો તો પછી એટલે શેક લખી દે મારા મારા પુસ્તક કોઈ બીજું એવું હતું.
હા હા બરોબર.
ફોનમાં એના મજા આવે.
હા
ચાલુ કરો.
નંબર આપી દો. હા ભાઈ, કૌશલભાઈ નંબર લખો બરોબર.
ખાલી નંબર આપી દે બધાને.
અને નંબર હવે આપણે રાજદીપભાઈ કહે ને એ રીતે ડાયરેક્ટ બધા કરશે બરોબર. એવું ડાયરેક્ટ હા, બધા
ડાયરેક્ટ મોલ ચાલશે.
હા હા ચાલશે.
માન્ય જ છે.
તો બીજો નંબર રોમજી.
પેલો કર કા બીજો?
હું મારી રીતે આલું તો તમે હાલ દો ભાઈ.
હા હાલ લે ત્યાં બીજે.
બીજો નંબર રોમજી, યાદ રાખજો પોતાની રીતે, હું ભૂલી જાય એટલે.
બીજું બરોબર યાદ રાખજો.
પહેલો નંબર ભવ,
ચલો ભાઉ
ત્રીજો નંબર દીપુ, ચોથો નંબર કૌશલ.
દીપક લાઈન છે ને અમે
એ આ આ આયો આયો.
વાપરજો પેલા. ચોથો નંબર કૌશલ, પાંચમો નંબર મહેશ,
મહેશ.
હું
હા
વાહ, છઠ્ઠો નંબર મારો, સાતમો નંબર
હમ
કરંચી
કરણ કલા
તમારો, આઠમો નંબર અનિલભાઈ તમારો, લાસ્ટમાં તમારો.
નવ.
ઓકે,
આવ તો ના હોય.
તે બા મેં
હવે બીજું કોઈ એમ નહીં, હવે કોઈ બીજું કોઈ પૂછવું હોય તો પૂછી લ્યો.
પછી આપણે ઇનામ.
ઇનામ
ઇનામ ચારસો રૂપિયા, ચારસો રૂપિયા ઇનામ
એટલે કહેવા દે યાર, કહેવા દે.
હા એ બરોબર.
રાખવાનું, જ્યાં સૌથી વધારે સેકન્ડ હોલ્ડ કરી રાખશે એને.
એટલે આમાં નોમ લખી જાય બરાબર, નોમ લખી જાય.
અરે બીજો રાઉન્ડ બીજો રાઉન્ડ કશું નહીં.
બીજો બીજો રાઉન્ડ કોઈ નહીં, હવે તો બીજો રાઉન્ડ છે રીતે ડાયરેક્ટ જે સૌથી વધારે વખત ટાઈમ વચ્ચે વધારે હોલ્ડ કરશે
હા એ વાત સાચી બરોબર.
હા
હા હેડો ચાલુ
એ
ભાઈ પહેલા નંબર કોનો?
કરો.
જીતી જા.
પહેલો નંબર પહેલા નંબર
કેટલા ઇનામ? ઇનામ
ચારસો ચારસો.
કોનો?
ચારસો ચારસો.
પહેલા નંબર કોનો?
પહેલો નંબર ભવ્ય.
બીજો નંબર રામજી, ત્રીજો નંબર દીપક, ચોથો નંબર અનિલ, પાંચમો નંબર હું.
તો મિત્રો, અમે challenge video સ્ટાર્ટ કરીએ એની પહેલા તમે અમારી ચેનલને જે સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ ના કર્યું હોય તો જલ્દીથી થઈને સબસ્ક્રાઈબ કરતા આવજો.
મારો આઠમો નંબર.
ઓકે,
કોમેન્ટમાં challenge કોમેન્ટમાં challenge કહેતા રહેજો.
હું અઘરી થતી
એવું તો ના હોય યાર.
ચોથો આનો.
હા એ
તો સ્ટાર્ટ કરો. પહેલો નંબર કોનો હતો?
બરો પેલા લખવા દો, લખવા દો.
કેવું ના આવે રામજી?
ભાઈ નંબર લગાવ દો હવે ના.
તમે કેવું ના આવે?
એટલે હું ટાઈમર આલું.
રામજી તમારો નંબર લગાવ દો.
એ પાંચ નંબર કોનો?
મિત્રો, હવે અમે આ challenge video સ્ટાર્ટ કરીએ, જેનો પહેલો નંબર હોય આવી જાઓ અને આપણે જસવંતભાઈ લખશી.
પણ લખવાના હા રેફરી કોણ એ બધું કહી દે ખાલી.
હવે
અરે જસવંત,
સેકન્ડ ને બધું જેટલી કલાક જે રાખશે એના સેકન્ડ જસવંતભાઈ લખશી.
હાલ કોઈને કેમ નહીં આવ્યો?
સેકન્ડ હોય કે મિનિટ હોય જે હોય.
હાલ કોઈને કેમ નહીં આવ્યો? છેલ્લે કે બધા
ના ભાઈ, ચાલો, પહેલો નંબર કોનો હતો?
મારો
તો આવી ગયો.
હો હવે સર
હું તાકી હોય ઉપાડવાના
ખબર જ છે તા ભાઈ. સ્ટાર્ટ કે એટલે બરોબર.
તું ટાઈમ તા એ ઓમ
શીખવાડી તમે નતું તું આવી મત.
વન ટુ થ્રી તું બોલતી હશે.
ચાલુ કરો.
વન ટુ થ્રી બોલ પછી સ્ટાર્ટ કરી ચાલુ કરી દે.
બોલજે તું.
અરે ભાઈ હું બોલું હેડ. One two three start.
જોવાય ના લાગતું લે, માર ના જોવાય યાર.
હા, સેકન્ડ બેકન્ડ થશે લખી કોઈને બતાવતો ના.
એ એ
હા, ડગી ખાલી ડગી. અમારો લાગે પાતળો બાજુ તાકાત બહુ હોય.
બચકે ન જાય.
અરે પ્રિયા બાજુ આપજો.
એટલે આ ભવે ભાઈ
રેફરી સાહેબ આપજો,
ઓ રેફરી
જલ્દી આવો. બસ, એટલે મુકન ડાયરેક્ટ સ્ટોપ કરી દેજો.
એ
મુકન ડાયરેક્ટ સ્ટોપ કરી દેજો.
આ ના ચાલે ભાઈ, આ તો હાથ બાજુ મિલ લે.
આ તું વાંકો થઈ જાય દે ના વાત કે તો વાંકો ના ઉપાડી તું હોય તો.
સ્ટોપ કરી એટલે લખી દે.
कहां से आते हैं ये?
તો મિત્રો આપણો
લે હાલ ઉપર, હાલ ઉપર, હાલ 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 હાલ. બતા લખી લે.
કેમેરા તો બતાવવું જ પડે ને તાર. એ પછી છેલ્લે બતાવી દે ને. હા તો બસ બોલી રે.
ત્રીજો નંબર તો બાદ
બીજો કટ લઈ લો.
બીજો નંબર કોનો જલ્દી આવી દો.
બાર ત્રીજો નંબર બાર છે, નહીં મેળવે.
તો ત્રીજો
ત્રીજો નંબર આવી
ત્રીજો નંબર આવી જાય ને પછી જે હોય
નંબર આવી દો.
ભજો.
ત્રીજો નંબર તો આવશે.
આ તો હાથમાં જ મોકલે એમ. હા તો
ટાઈટ રાખજો, ટાઈટ રાખજો બા, આવા મોકા ચુંગા
હા હા વન ટુ થ્રી સ્ટાર્ટ.
ટાઈટ ટાઈટ. અરે કરો ભાઈ, ટેકનિક દીપક, દીપક.
દીપો રાખશે મને લાગે કલાક તો રાખશે હો, કલાક તો રાખશે બાબા.
કલાક રાખે ને તો આપણે થોડી જમવા લઈ જવું.
કલાક ની દસ મિનિટ ની વાત કરો, કલાક તો કલાક રાખશે લ્યા.
દસ મિનિટ તો ના રખાય. આ તો લે ખાવાના
ખેંચાઈ ગઈ.
આ તો
બધા તો ના ખાવું પડે.
સર્વિસમાં આવશે પાટા જુઓ.
ખાવાના શોખીને પાછું દસ મિનિટ રાખી દે,
એ
કોન્સન્ટ્રેશન કરે હોઈ રહ્યો.
તો મિત્રો આપણો ભાવાભાઈ પટી ગયો, દીપકભાઈ ચાલુ હોય. દીપકભાઈ કેટલી ગા રાખી એ તમે જુઓ
પછી બોલો
તો સાચી રહી. અલે
આ ના ચાલે યાર.
એ રહ્યો મગજ ના
વાકુ થાય એટલે પડતું મેલ દેવાનું, નકા ના ભાઈ જા ભાઈ આટલા આવશે વેરી.
ઈ સિરીઝ ઈ સિરીઝ થઈ ગઈ યાર.
એ તો હતા થઈ ચાલે. હાથ તો ઓમ હાલે, ઓમ તો ના જ ચાલે ચો એમ થયો.
આખો ઓમ થઈ ગયો, ઓમ તો ચાલશે. આજે એમ થવા માંડ્યું, આખું શરીર થડવા માંડ્યું.
હા મંદિર છે
ના ચાલે લે, વાત સાચી.
અરે ભાજી જાય હાથ લે, ભાજી જાય લે. હા કોઈ ભાજી જાય.
ઊંચા કરો.
બસ સ્ટેજ રાખો યાર, નકા પડતું મેલ દો યાર.
હવે ઊંચા ના દે આટલા.
હા
કલાક રાખશે કલાક.
ડાયરેક્ટ ડિસ્ક્વોલિફાય થઈ જા, ડાયરેક્ટ નંબર બદલી લો.
ગા તમે એક એક મિનિટની વાતો કરો, આ તો દસ દસ મિનિટ.
એટલે આ તો મારો છે પડતી હાલતો જ નહીં.
વજન વધારે, વજન મેલો માથા ઉપર.
ના બોલા પડતી માણસ નહીં
જો સપોર્ટ નહીં ભળાવે ને જોજે બા.
દીપા બોલા જ ખરા
હાથ દુખશે ભાઈ રાતે.
આ ચોટી ગયો.
મને ચો ના પડી બોલવાનું તો ના.
હાથ રાતે દુખશે.
બોલ બોલ, આ ચલાઈ જા ભાવ બધું હોય.
શું બોલું કે એ તો વાંધો નહીં, ચલાય તો એનું ટેન્શન નહીં.
જા લઈ જા. આ નમીઓ ભાઈ નેચા નામાં.
પાંચસો રૂપિયા જીત તારી, પાંચસો કરતા વધારે તો દવા થા હતા,
અને ભાઈ કોઈ કહેવા માંગો છો? કોક તો કહો. તમે કેટલી રાખશો?
કારણ કે વિચાર કે આ કે હું આલો ટકરાઈ જાય દીપુ ના તો લે.
કારણ કે મારે તો બેઠક પડતી આલી એવું લાગે.
એટલે તો તું જ નહીં દસ મિનિટ હું સાચું માની બોલ્યા રે.
કલાક કલાક લ્યા, દસ મિનિટ નહીં.
એટલે હું કલાકનું કીધું સિરિયસ લઈને બોલે.
અરે હવે હવે ધરે હવે ધરે તો ઉઠ્યો.
એટલે ધરો તો હમણાં ઉઠ્યો તો બાહુ આટલા પાહુ ગાડી રિવર્સમાં આવી ગઈ.
મા ભાઈ, પહેલો નંબર દીપક જ છે, તમે કોક ના
હા, આ નાગોરા ભૂલી ગઈ.
ના ભાઈ, બે બાજી નહીં.
ભૂલી ગયા માર નાખો.
બસ બસ એટલે બસ.
અરે એ દીપલા લે સીધા અરે એમની માથો માટલી ગયા તો રે.
એટલે બસ
થથરા તો થથરા ભાઈ.
એ તો તાર કોઈ જોવાનું નહીં, થથરાય ગમે એમ કર.
એટલે બસ
આજે મૂકવા મૂકી દે, આમાં કોના મૂક.
બસ બસ. હા, ચોથા નંબર, નંબર, તીસરા નંબર.
સ્ટોપ કર દો. જોવા ના આવતા.
બીજો નંબર કૌશલ તારો.
તું મને ખબર અઢી મિનિટ તો પાંચ.
તો મિત્રો, હવે દીપકભાઈ નું પટી ગયું, હવે કૌશલભાઈ આવી જાય એ ચીલી ગાય રાખી જોઈએ. દીપકભાઈ તો ખૂબ રાશી હો.
ચલો ભાઈ, સ્ટાર્ટ કરજો.
એ તો સ્ટાર્ટ ભાઈ ભાઈ કોઈ કોકી
કયો નંબર તારો?
ત્રીજો નંબર
ચોથો.
આગળ આવી ગયો.
હું
સ્ટાર્ટ.
હા હાલદી હાલદી દીપકભાઈ પડતી જ ચાલે તું
હાલતી કાઢો પર
એવું ના હોય ભાઈ, હો દીપક એટલું બધું રાખી તમે ના રાખી અરે દીપક તો આફરો મજબૂત
તો ભાઈ જાય ભાઈ જાય.
જીતવાન નહીં.
આપણે તો મજબૂત
હાથનો છૂટો પાવ.
એવું ના એટલે કશું ચાલે. લે લે બસ આમ હવે બરાબર
બરાબર.
તો મારે હું
હવે
યાર.
હલાવો માં ના મેળાવે.
હું
ભાઈ, ડિસ્ટર્બ ના કરો યાર.
ઓમ હલા, ઓમ ફરતું ઉડવું હતો.
આ ના ચાલે, આ ના ચાલે. બેથી લોકો ખોટી વાત.
એ આ કટ કેન્સલ કરો ભાઈ,
મોડું છે આખું ઓમ કર્યું.
પેટની તો પણ ના પાવા લઈને
પૂરી અરે એ અડ્ડા લે.
મારો હલાતો શું કરે
એટલે આખું ઓમ કરીને ઓમ કર્યું યાર.
હાથ ના તૂટી યાર, પણ
આવી શું કરે પણ આવી
હા, એ થોડી
વાંધો ના.
હવે નજરોમાં આવી નહીં, અમારી નજરો નહીં આવી ભાઈ.
ચાલે. પાંચ સેકન્ડ કાપી દે. હા ભાઈ, ખોટી વાત.
હા, એ તો કાઢ્યો તો છોડી મેં પડતું ના કરતો.
થોડી મેળો
આ તો પૈસાનું ખૂબ મૂકવું પડશે.
કાચનું
આમાં હું કરી છોડી મેં તે મારે પહેલા છોડી મેં અમે દીપાવલી
ખબર પડતી એવું કરી
પણ હાથ ચલાઈ જાય તો વધારે થાય.
પકવાસ જ નહીં આપણે.
ના, એવું ના કહેવાય.
એટલે એનર્જી વાપર્યો પણ જેટલી વાપરે એટલી વાપર્યો, હાથ પૈસા ના કરાય કે.
એ ગવા ગવા હો, ગવા ગવા
લે હીરો
એ
અન્યા ને ગવા.
બતાવો યાર.
ગવા ચીટિંગ કરવાના
જસવંતભાઈ કોઈ બતાવતા ના હારી વસ્તુ.
ના બતાવું ભાઈ.
આ ડાયરેક્ટ લાસ્ટમાં જે જીતે ને ગણવાનું વિજેતા.
ભાઈ, નેક્સ્ટ નેક્સ્ટ નેક્સ્ટ.
નેક્સ્ટ મારો યાદ તો નહીં પણ
વચમાં મહેશ હતો ને.
હા, મહેશ નો.
મારો તો પોચમો અસલીમો હતો.
આ તો આઈને તા પાછળ હતો સટલો.
ટાઈમ તો આવો કે તમે યાર મને ભૂલી જવાય.
ભૂલી જાઓ યાર, તમે યાર મમ કરો યાર. વીસ સેકન્ડ લખી દેવાય બોલ.
લખી દે પાંચ સેકન્ડ.
ચાલુ કરો. One
તો મિત્રો, કૌશલભાઈ નો પતી ગયું, મહેશભાઈ નો નંબર આવ્યો. મહેશભાઈ હવે સ્ટાર્ટ કરવાનું કહેજો. સ્ટાર્ટ કરીને પણ કહે
one two three start.
ના રે હો ભાઈ, ના રે. દીપક જેટલું તો ના રે દીપક.
અલે હજી તો થોડા સેકન્ડ થવા દે.
એટલે બાબા વાત દીપક ને તો અઢી મિનિટ તો ના થાય.
ઉપર એટલે ખબર પડે. દીપક લે.
આ દીપક ને છેલ્લે મારો પહેલા બધું આમ સ્ટાર્ટ હોય જજ્બાત જજ્બાત તમારા તોડી જશે.
શું કરે છે દીપો? આ વખત પૈસા લઈ જવા સીધે ઉપાડું અઢી મિનિટ તો થથરવા માંડ્યું બધું.
જમણ ખબર આટી મિનિટ તમે જ ખબર પડી
જો આ તો મારો અંદાજ, મારો કોમન કોમન સેન્સ
તો જોઈ આયા ને, નકર તમે હાવ કાચો બા હાવ કરશો
જોયા નહીં બા, ઓ ઓ રાખજો.
કોમન સેન્સ.
કોમન ચેલેન્જ સારું હોય તમારે, અમારે તો એટલું નહીં.
પેલા તાર માસી છોકરો જોતો જોવા એ કરવું તું કે
ચીવ પેલું કીધું તે તો કીધું ના રૂલ છે, રૂલ છે, એને જોયું નહીં પણ
તો પછી તારે ડિસ્કોલિફાય કરી દે. નંબર આવે પેલા કાઢ દે. હા, તું બળદ હતા
થાય
થાય ગમે છે એવું થોડું રહેવાનું, એ તો રાખવું પડે થોડું.
બીજું ચિત્ર રહ્યો તો ટેકનિક આ બીજો નંબર આવું તો ચોકમાં.
કશ ટેકનિક ના હોય, ટેકનિક શું હોય લે ભાઈ, આમ સીધો તાજી રે પેલી સાઈડ.
ચોટી ગયો તો એક જ જગ્યાએ.
હા
ચૂપ.
તો મિત્રો આપણો મહેશભાઈ કાઢું પડે હાલતી આ દસી દસી થઈ જાય, પણ જોઈએ તોય ચીલી ગા રાખી આધાર
હું દસી ના થાય.
ના ચાલો ભાઈ, આ ના ચાલો, આ ના ચાલો.
બધા સબૂત બધા
હું કહું કહું ભાઈ મેલ દે એમ કહું, ખોટો બીમાર થાય પણ કાલ દવા નહીં.
ના. તો મિત્રો મહેશભાઈ નું પટી ગયું, આના જે મારો જ નંબર એટલે હું આવી જાઉં.
તો હું ભાવ હજુ બીજો નંબર છો બા.
બે બે
એ વાત તો પેલો રાજુ
દસ પહેલા કઈ દે. One two three start. મેલું જ મેલ દેજે, હું કહું બીજા માણસો નંબર
બોલો હવે મને હાલ ત્યાં હું આવી જાય.
તો હું કેટલું બોલતો તો બોલ બોલી ના ખાલી હેજો
હું કા બોલું?
બોલવું પડે, કેમ ના બોલવું?
તારો અમે કોમેન્ટ નહીં માય કાંગલી
ક્યાં લે,
ભાઈ કાલ video બનાવવા દેવાનો ભાઈ થાચે ભાવ એમ કહું, ખોટો હેરાન થઈ
આ હાથી બધા નખો પકડાઈ ગઈ.
ક્યાં લે? ઓ
હેરાન થઈ એમ કહું, મેલ દે. દસી ના થા
આવું છે તો બોલવાનું ના
બોલવું આમ છે
માર નતો બોલ્યો મારો વખત ભાઈ.
તારે બાકી
સારું છે, ઓમ તા સીધો એટલે દેખાય.
બે ત્રણ ચાર હા ભાઈ અરે હસાવશે તો
હું આ ગમે મકા તાક તો તારા કોઈ કોણ
સીધો રે ભાઈ, પાલથી સીધો રે ભાઈ.
પડી જાય.
તારે
બાજુ ટેડાઈ ગઈ.
એ એ આ ગમે એમ તમારે નહીં જવાનું.
એ ના હોય ના ભાઈ, સીધું રહેવું પડે ભાઈ, ગૌશાળા નહીં ચાલો.
હું અરે એટલું તો વધારે ટાઈટ થાય પણ
કે મને
બરાબર આવું ના હોય.
દીપક બધું સેધે રાખ કાઠું કો.
નીતિન કોક ભાઈ ભાઈ ના ભાઈ થોડો ઉભો રહે ભાઈ,
ના ભાઈ, આ પહોંચ્યો ઠીક. પાંચ સેકન્ડ વધારે રહી ગયો ને તો દીપક આગળ.
ચેટલો ચેટલો વાંચો કોકલ્યા.
ચાર સેકન્ડ વધારે ચકી ગયો ને દીપાથી આગળ.
દીપક દીપક ઘણું આગળ હજી
ત્રણ સેકન્ડ હવે રહી ગયો ને દીપાથી આગળ આવી. હવે બે બે પટી ગયો, આગળ નીકળી ગયો.
એટલે ખોટો દસી થાય દસી થાય એમ કહું, હેરાન થાય.
હવે નફા મેં
ઓ ઓ કોકને હેરાન કરે
ક્યાં લે, ક્યાં લે?
હા, ગયું બે.
હાસ ના
મારું છે વાત કરી લે
અરે ભાઈ ના હોય.
તું તો આખો હાથ નેતો કઈ ઊંચો કર્યો તો વાત કરી તો અન્ય તો તારી કપાય સેકન્ડ તો
અને હું યારી કુ કરો
ના કે ભાઈ યાર, તું તાર દોડ એમ તો વચ્ચે દોડે
હવે દોડી ગઈ. એ ના એડી ગઈ યાર.
ગામે માર નજીક તો થોડું લે.
એ ના ડી કે યાર, આટલું યાર વજન આપવાનું પગનું.
આ જો આખો દોઢો થઈ આવું છું, આવું ચાલે
પણ
દોઢો નહીં ચાલે.
યાર.
આ હોલસીન હાથ કમ્પ્લીટ ટાઈટિંગ.
તો સીધા આ તો સીધા
આ તમે તો મને કીધું હું દોડો પેલી સાઈડ તો ભાઈ.
સીધાઈમાં ભાઈ આ નેવું એંગલ રહેવું છું.
અરે નેવું જેટલું હોય એમાં નેવું રહેતું જ નહીં.
મને કીધું તો નીતિન હું દોડો જ નહીં બાજુ તો ભાઈ.
એ આજે બસ બસ બસ
હા બસ મેલ દે.
બાય.
ના વાલા,
જીભના બી
હાથે આગળ થાય ખબર
પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ આગળ થઈ તું. પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ તું આગળ થઈ.
બસ પાંચ સેકન્ડ જ બાકી, હવે આગળ થઈ ચાલો.
ચાર, ત્રણ, બે,
આ પાવર.
फंस गया इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
એક, એક સેકન્ડ માટે હારી ગયો.
ક્યારે દુખવા માંડી.
ભાઈ કનો નંબર કરણ ભાઈ હેડા હેડા
સેકન્ડ બાકી યાર.
હા
બંકો આવ્યો. ચીતા ચીતા.
તો મિત્રો હવે મારું પટી ગયું.
બરાબર બરાબર
કરણભાઈ નંબર આવ્યો. કરણભાઈ ચીલી ગા રાખી જોઈએ.
એ ચીતા ટુ થ્રી
બરાબર બરાબર. તો મમ કરી
ઉભો રહી જાય હમણાં.
સ્ટાર્ટ.
ચાલો.
કરણ ભાઈ એમ પેલી વખત રસ્તા માં હાર્યા જીત્યા છે ને.
હા
હમ
આવના હાથ મજબૂત છે.
વંદા કશું જ નહીં લ્યા.
બોલો ખરા. ના હે પણ કરણ ભાઈ હશે નહીં. પેલી વખત જીત્યો તો બંકા વખતે જીતશે.
અલા હોકી મોકલું
કે હાલે
શેક નહીં, શેક
શેક નહીં
ના, આ
નહીં સન
શેક નહીં.
હે
શેક.
આ જીતશે ભાઈ, હલતોય નહીં લગી રે.
આ એ
વાત સાચી છે. આજ તો એ જીતશે મહેશભાઈ તમારો.
પણ મારા દીપલા છે તો રાખવી લે એમ તો એમ કહું.
ઓહો,
વાઇબ્રેશન જો ખાલી.
ના ના મેલતો નહીં હો. કરણ હા હા નહીં મેં તો આ મેલવાન નહીં.
બેન શેક ની
ઈ તો વાઇબ્રેશનમાં ખબર પડતી નહીં.
શેક નહીં હસ ના વાંધો નહીં હો.
શેક નહીં. મુકો શું બોલે બાબુ શેક ને
વાત અહીં બંધ લે ઉભા રહો તો એને પકડી રાખો. હો ના અનિલ ના થાય ના થાય
નહીં, એ કશું કશું થાય એમ લાગતું જ નહીં. ના પડાય.
ના થાય, કોઈ ના થાય.
ના થાય ના થાય.
એ તરીકો મંડાઈ તરીકો મંડાયો.
પેલી વખત જીતી ગયો તો ને એટલે
પણ હજી તો હવે ધરુજાડો ચાલુ છે એમ કહું લે. હજી તો ગરમ થાય બધું.
હા, બાજી જાય, બાજી જાય.
બહાર ના પડતો હું તો એમ. એ સ્ટોપ કર દો.
એ પડતી આલી, પડતી આલી, પડતી આલી.
ચાલ લે.
તો મિત્રો કરણભાઈ પડતી આલી દીધી. હે હવે વાંચી નંબર કોનો?
પરથી આલી એવું કોઈ આવે.
હા, તો અનિલભાઈ આવી જાઓ કે જલ્દી.
મને આશા બહુ એ
એ વાઘ આયા ને ઉભા છે ઉભા છે અનિલ
એ એ
પાંચ
વન ટુ થ્રી હું વાત કહી દઉં, સીધા રાખજો. વન ટુ થ્રી સ્ટાર્ટ.
પાંચ સેકન્ડ રાખશે. શરત મારો. એક, બે,
શરત ના હોય આમાં, શરત ના હોય.
એ ત્રણ
તું માર દે.
ત્રણ,
ભાગો ના હસ
ચાર પાંચ
ચાર, પાંચ. રાખ્યો ભાઈ બંકાય પાંચ સેકન્ડ તો માની ઇજ્જત રાખી. તારું ટેટુ તમે એ ભાઈ, તમે ટેટુ જો દોરાઈ વાળી ક્યાં આર્ટિસ્ટ ભાઈ?
માં
પાટણ મધુર હે
અમદાવાદ
ના, આટલી નામ ચાલશે.
એ આર્ટિસ્ટ નું રહેવા દે
નહીં ચાલશે હવે.
આર્ટિસ્ટ તો નહીં લેવો ભાઈ, શું દોર્યું
અમદાવાદ કિલો પાટી હોય.
રાખશે અનિલ.
લગાને કમની બોલી યાર.
કાલ ભાઈ સતીમાં કોમ કરો ને માતાજી પર ખોરાક એમ.
રાતે ખાઈ વાર તો આ થઈ વાર ને ના બાપડો
ઓ અમે તું ખાતો આ બપોરનું ગાધું નહીં પાવતી હો, બપોરનું ગાધું નહીં.
આ તો ભાઈ વટના મારે ગાજર કઈ બહુ.
તમે જેવો નહીં
હસ ના હસ ના હાય ગોટો ભગવાનની નગા મહેશની તો આવજી બાર
હું તો બોલતો નહીં યાર, ટેટુ સારું એમ.
તો દીપાલ ગતિ નહીં લઈ ગયો.
ના ટેટુ મજબૂત નહીં.
ના દીપાન તો લેવા ઠેક પોકવાનો.
પાછું ઠેઠ ઠેઠ તળિયે આપલો.
પહોંચી ગયો.
વધારે વધારે વીસ વીસ સેકન્ડ, વધારે વધારે વીસ સેકન્ડ રાખશે ને આર્યો.
એ ભાવ તો આગળ દા video અડી ગયો આગળ અડ્યો
એ આપવા દીજો.
વધારે વધારે વીસ સેકન્ડ
રાતી પાકારો ભાઈ હવે.
અનિલ ભાઈ, અનિલભાઈ બાજી જાય બધું બધું.
રાખી લીધું ને પટી. અને બી વધારે વધારે વીસ સેકન્ડ રાખી લીધું ને તમે ચારસો રૂપિયા જીતી જાઓ.
હા હવે મારથી આગળ. હા
આ ચારસો દાર વાળે ખર્ચો બરચો નહીં આલે ભાઈ, ચાલુ ના જોઈ તાવી.
ખર્ચો કરી મળો.
બસ બસ
મેલ દે હવે, મેલ દે હવે.
ના ના
ગાડી પડી
ખોટો ગતિ
મેલા, ના મેલા. હજી તો વીસ સેકન્ડ, હવે પંદર સેકન્ડ,
ચાડાઈ બાદર બાબા કરી હોને બાદર ધંધે આઈ.
પંદર છે. જીતી જો જીતી જો મારથી આગળ.
દસ સેકન્ડ,
આ મોટું મોટું માળા છો.
મયડા તો ખરી તો ત્યારે બહાર
ના મૈડાનો હતો ને અનિલ
પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ,
બહાર પડેલા મયડા તો ખરી.
ચાર સેકન્ડ,
પગ ઉપર ના પડે.
રાખો, ઊંચું રાખો.
ત્રણ સેકન્ડ,
થોડું ઊંચો કરો.
મોય ના મેલતો અનિલ રાતે જોદા મોદો થાય મોદો થાય.
બે સેકન્ડ, એક સેકન્ડ. જીતી ગયો.
ના પણ હોય નહીં જીતું.
પણ ચાલુ ઊંચું રાખો થોડું.
ઉભા રાખ કરો મજા કરો.
ના એ ભાઈ તું
બસ મેલ દે.
બસ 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 બસ.
પાંચ સેકન્ડ ઊંચું કરાવડાવીએ, ઊંચું કરો ને
તે તો ગમે કરાય. એ મહેશભાઈ, એ મહેશ, એ ગમે કરી કર,
વાત કરી.
હા
હા,
અલા એ ભાઈ એ તો ગમે કરી
ગમે કરી કર,
રાખો
કે
બોલી કે ગમે કરી કર.
દેખા
ના ના કરી કે કશો તમે ઉભા રહો.
અમે કે ઊંચી કરી લે
અરે કે તા જે કેવું કે
ગૌલો જીતી ગયો તમે રહેવા દો પતી ગયો.
ગવાના
એના આપણે અડી કર ના, એ છે બધું કરી કર.
હાલ દે હાલ દે થાય
કે આ ગલી ના કે
વન Two three start.
ગવાના કોમ છે.
અને આર્યું પાવ પણ એ નહીં
ફટાકા પડે.
બટાકા પડી એટલે એન્જિન હજી ગરમ
મહેશિયા, આ વસ્તુ જોઈ, આરું ફાઇનલમાં તો આવે જ છે. એટલે પેલા ટક્કરમાં તો
હા, ફાઇનલ
તો ચાલ તો ફાઇનલમાં આવ્યો.
આવી જા.
આવી ગયો અમે ફાઇનલ માં.
ઈ નહીં, હું જેટલા challenge લીધા એ બધા ફાઇનલમાં આવે જ છે.
પણ હાલ તો આવ્યો લે.
એટલે કહું છું આ તો
ના આવી જાય, આ વખત આવી જાય
આઈ જાય આવશે મને
કહી
પાકું પાકું છે.
બોલ્યા.
દે, લખું લખી દે
બધા challenge મારે
બધામાં આવી રહ્યું ફાઇનલમાં આવી જાય.
ભાઈ. જે ભણે બે જણા કહેજો લે, બે જણા
મજા મજા.
મજા ને
કહેજે કે બે dumbbell ઉપડાઈએ, જે પહેલો થાકી જાય હારી જાય.
ગાડિયાલ ગાડવી
ના બસ
ટોપી
બહાર પડશે દબા હાલે.
કશું ગાઢું નહીં અમારે.
કશું ના તો ના તો કેવું પડે.
જોરથી બોલું.
જય માતાજી. હો વગાડતો હસ તો ના લવ, હસ ના ખાલી.
દીપક બીજા રાઉન્ડમાં હારશે.
હા, બીજો રાઉન્ડ છે સત પર.
એવું એમ
છેલ્લા બે ફાઇનલ વાળા બે dumbbell બે ઉપાડ લો, જે જે મેલ દે હારી ગયું.
હા, હું એ રીતનું ના હોય યાર.
એ તો એવું જ હોય ને, ફાઇનલ તો લાવવું જ પડે કે
આમાં તો જે સૌથી વધારે સેકન્ડ ઉપર આ કર્યું, આ તો હરખા હરખા સેકન્ડ લઈ તો જ મેળાવે યાર.
ના ભાઈ ના ભાઈ, વાત કરીએ અમારે ફાઇનલ બીજો ચાન્સ લેવો, વાત કરીએ.
અરે પણ ન હોય, જે પેલા રૂલ કીધા એના જ હોય. આ સમજતું જ નહીં યાર.
એ બધું ના હોય,
તો ભાઈ હરખું પકડી રાખવું પડે મહેશ તો પછી તાણ હું
અલા એ video ચાલુ.
એ બધું રૂલ ના હોય.
લોડિંગ થાય, લોડિંગ થાય ગાડી.
આ વગાડ છે આજે જો આ વગાડ તો હાલ હમણાં રાજુબેન હાલ વગાડ્યું હતું તો બાજુ ને ખબર જ નહીં પડતી.
રાજી લો, શું ફાઇનલમાં આવી લ્યા?
અહીં મૂકી દીધો ભાઈ, સ્ટોપ કર.
પણ હવે જોઈ લો કે પટી જાય, બધા નંબર પટી જાય,
એ દશા કોણ કહેતો ના,
એન્ડિંગ એન્ડિંગ
બધા જે કેમેરામાં
પટી જાય.
કોણ કહેતો ના
બધા છે જીત્યા.
ભાઈ એ તો બોલશે પેલા હીરા.
તો મિત્રો બધોના નંબર પટી જાય. હવે સૌથી વધારે સેકન્ડ કોને ઉપાડ્યો અને જો હરખા હરખા સેકન્ડ થયા છે બે મોણાના તો એની ફાઇનલ રમા, નહીં થયા હોય તો ભાઈ ડાયરેક્ટ એને જીતાડી દો.
તે ફાઇનલી સાઈન અનાઉન્સ કર
તો એ જોઈ લઈએ કોણ જીત્યું હોય.
દશા કોણ દેખાતો ના.
અને બે માણસો પેલા ખાલી કે પછી કહી દેજે કોણ જીત્યું.
હવે જસવંતભાઈ, તમારે જે કહેવાનું કહી દો, જે બે મોણા સૌથી વધારે કરી હોય પછી તો આપણે ડાયરેક્ટ એક મોણ લાવી દો.
સૌથી પહેલો મોણા તમે
એ નહીં, નહીં, નહીં બોલા નહીં, હાકો નંબર વન નાખો.
નામ પ્રમાણે યાર.
પેલો બીજો કોઈ નહીં.
જે પહેલા બે હોય ને એ બે નું વાત કરતો ડાયરેક્ટ. એવું નહીં કે પહેલો આયરો ને બીજો આયરો, સેકન્ડ વગર કોઈ કહેતા ના.
આ પછી તું અનાઉન્સ કર એમ. એટલે અમારે પેલું મ્યુઝિક નહીં મેળવાનું.
તો એક દીપક અને કૌશલ.
દીપક કૌશલ.
હા
કૌશલ એટલે આ જો આ દીપક
ચલો સાઈડમાં જતા રહો. કૌશલે ભાઈ આ તો તારા જિંદગી યાર.
અરે એટલે કે બીજા રાઉન્ડમાં બે ચાન્સ આવ્યો લે તો કોના કરતા વધારે ઉપાડી ગયા.
હા પણ પેલા ના પણ પેલા એનાઉન્સ તો થવા
લે આ વળી પહેલા રાઉન્ડમાં જ હલકે હલકે ઉપાડી લીધું.
તો બે મિનિટ લીધો લ્યા.
દો પછી વાત. અમે વિજેતા તો દીપક જ હશે.
ઓલો કન્યા કરી હતી.
ભાઈ વિજેતા બોલે.
હું તો અન્ય કરી પણ તાર હોમે હું ઉપાડ્યું હું અન્ય
હા, જે હોય.
હેલો આગળ આવી જાઓ.
એટલે તો અન્ય કરી દીપક તો જીતવું જ
તો બે નંબર ચમ લીધો?
હા તો
નહીં
હા બરાબર ભાઈ, જસવંતભાઈ આવી બોલો કે તમારી ત્યાં છે બેહી રહ્યા હો.
ભાઈ એક જ વિજેતા હે.
અનાઉન્સ તો કર દે.
વિજેતા બોલો જ ખરા યાર.
આના પર અમારે નહીં ખબર.
એટલે
મિત્રો, challenge video હારે પૂરો થઈ ગયો. મહેશભાઈ જીત્યું કોણ આ બે માંથી? તમે વિજેતા ઘોષિત કરી દો.
વિજેતા ઘોષિત કરી દો ભાઈ.
ચોપડો લાવો, ચોપડો લાવો. ઓ તારી લો ભાઈ, લાઈ લે.
અને જસવંતભાઈ રેડી લસ્યું હે ને, કોઈ અંચા પંચા નહીં ને?
ના ના
આ ઓને અંચા કહી દી, ઓને કહી દી ભાઈ.
ઓ ભાઈ, એ તો હવે જે થયું થયું.
સુની અંચા ભાઈ.
ભાઈ માહોલ માહોલ તો તાળીઓ બાળીઓ પાડો.
આજે તારે ના જીતે ભાઈ.
દીપલો
તો મિત્રો, આપણે દીપકભાઈ ફાઇનલી આ challenge video જીતી જાય. અને તમારે કોઈ challenge video આલવો હોય એ challenge video કમેન્ટમાં લખી દેજો, એટલે અમારી શક્ય પણ છે એટલો challenge video મેં કરશો. ઓકે, જય માતાજી.
ભાઈ હજી ઇનામ બાકી હે, હજી ઇનામ
ઇનામ
ઇનામ ઇનામ
બાકી હે. તો
આલી દો.
એ તો માલ નો પાવી નો માલ નો.
નહીં ઓય આવો ભાઈ કેમેરામેન. જો આ ચારસો રૂપિયા દીપકભાઈ જીતી ગયા. હેલો, તમારે જે કરવું કરજો, કપડા બપડા લાવી દેજો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અને આપણે આર્યું challenge સુરેન્દ્રભાઈએ આલેલું હતું, એ આપણે કમ્પ્લીટ કર્યું. હવે કોઈના નેક્સ્ટ કોઈ challenge આલવું હોય ને અમને અમારી ટીમને આખી, તો કોમેન્ટમાં લખજો. અમારાથી શક્ય હશે ને તો challenge સો સો ટકા પૂરું થશે, શક્ય હશે તો. બરોબર. જય માતાજી, જય.